ભરૂચ જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા મતદારો વધુમાં વધુ મતદાન કરે તે માટે અનેક થીમ પર મતદાન મથકો ઊભા કરીને મતદારોને આકર્ષવામાં આવી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા લોકસભાની ચૂંટણી માટે મોડલ મતદાન મથક, સખી મતદાન મથક, યુવા મતદાન મથક અને ઇકો ફ્રેન્ડલી મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. જેમાં ભરૂચ જિલ્લાના કુલ પાંચ મતદાન મથકો ઇકો ફ્રેન્ડલી બૂથ તરીકે કાર્યરત કરવામાં આવ્યા છે. ગુજરાત વિધાનસભા ચૂંટણી મતદાન પર્વના અવસર પ્રસંગે ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મતદાર વિભાગમાં કુલ પાંચ મતદાન ઇકો ફ્રેન્ડલી બૂથ ઊભું કરાયું છે. ભરૂચના વડદલા બૂથ પર 1012 લોકો મતદાન કરશે, જેમાં પુરુષ 494 અને 518 મહિલાઓ મતદાન કરશે. ત્યારે ભરૂચમાં લોકસભાની ચૂંટણી અંતર્ગત મતદારોમાં આકર્ષણ ઊભું કરવા માટે વડદલા ખાતે આવેલી પ્રાથમિક શાળાના બૂથ નંબરને 30ને ઇકો ફ્રેન્ડલી બૂથ તરીકે બૂથ ઊભું કરાયું છે. જેમાં મતદાન મથકને ગામડાના ઘર જેવું સ્વરૂપ આપવામાં આવ્યું હતું, જેમાં તેના પર ભાતચિત્રો સાથે જ દિવાલો પર સકારાત્મક સ્લોગન લખવામાં આવ્યા છે. પાણી પીવા માટે માટીના માટલા પણ રખાયા છે. મતદાન બૂથ પર મતદાન કુટીર પણ વાંસમાંથી બનાવવામાં આવી છે, સાથે જ રંગોળી પણ તૈયાર કરવામાં આવી છે અને વાંસ તેમજ કંટાનમાંથી બનાવેલા શોપીસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ મતદાન કેન્દ્ર વડદલા ગામમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેને લોકો મતદાન પહેલા જ જોવા માટે ઉમટી રહ્યા છે. જેને લઈ લોકોમાં મતદાન અને જાગૃતિ આવે તેવા પ્રયત્નો જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરા અને નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી અને ચૂંટણી વિભાગના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં ચાર સ્થળો પર ઇકો ફ્રેન્ડલી મતદાન ઊભું કરવામાં આવ્યું છે, જેમાં જંબુસરના ઉમર બૂથ નંબર 88 ખાતે, વાગરાના ટાવર બૂથ નંબર 247 ખાતે તેમજ ભરૂચના વડદલા બૂથ નંબર 30-1 ખાતે, અંકલેશ્વરના આંકલવા બૂથ નંબર 40 ખાતે ઇકો ફ્રેન્ડલી બૂથ ઊભા કરવામાં આવ્યા છે.